ભાવનગર શહેરમાં તસ્કરો બેફામ થયા છે. ભાવનગર શહેરના ભગવતી સર્કલ પાસે શાંતિનગર 2માં રહેતા બે સગા ભાઈઓના પરિવાર સાથે મકાન બંધ કરીને સરદારનગર હવેલી ખાતે સાંજના સમયે ગયા અને 2 કલાકમાં પરત ફરતા બંને ઘરના નકુચા તોડીને તસ્કરો ચોરી કરીને નાસી ગયા હતા. ભાવનગર નિલમબાગ પોલીસ સ્ટેશનમાં અશ્વિન મણિભાઈ શ્રીમાકરે એવા મતલબની ફરિયાદ નોંધાવી છે કે તેઓ શાંતિનગરમાં રહે છે અને બાજુમાં તેમના ભાઈ પંકજભાઈ રહે છે. ત્યારે બંને ભાઈનો પરિવાર સરદારનગર હવેલીએ સાંજે 7 કલાકે ગયા હતા અને 9 કલાકે પરત ફર્યા ત્યારે બંને ઘરના દરવાજાના નકુચાઓ અને તાળાઓ તૂટેલા હતા અને ઘરમાં રહેલો સામાન વેરવિખેર હાલતમાં હતો. તેમના ઘરમાંથી અંદાજે 99,000ની માલમત્તાની ચોરી થઈ છે. જ્યારે તેમના ભાઈના ઘરમાં પણ સામાન ફેંદી નાખી રૂપિયા 79,000 સોના ચાંદીના દાગીના અને રોકડા મળીને બંને મકાનમાંથી કુલ રૂપિયા 1,78,000ની અજાણ્યા શખ્સો ચોરી કરી ગયા હોવાની ફરિયાદ નોંધાવી છે.
આપણે હવે કેટલા નાના નાના ખોખા છે, આપણને નહીં ખબર હોય, એને એટલા વીખી છે. ભાઈ, તમારી નાની નાની વસ્તુ તમે કેવી રાખી છે, બોલો એને.